વડોદરા શહેરના ડભોઇ રોડ પર ફાયર વિભાગનું વોટર ટેન્ડર પલટીને ઊંધા માથે પડતા સ્થાનિક લોકોએ વોટર ટેન્કરનો ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપો લગાવ્યા હતા. વડોદરા શહેરના ડભોઇ રોડ પર આવેલ ગણેશનગર પાસે વડોદરા ફાયર વિભાગનું વોટર ટેન્ડર પૂરપાટ ઝડપે જઈ રહ્યું હતું. આ દરમિયાન અચાનક તે પલટીને રસ્તા પર ઊંધું થઈ ગયું હતું. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલાનો પણ અકસ્માત સર્જાયો હતો, જેને પગલે ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવી હતી, જ્યારે લોકોએ ફાયર ટેન્ડર ચલાવનાર શખ્સને પકડી પાડ્યો હતો. આ સાથે જ ટેન્ડર ચાલક શખ્સ નશાની હાલતમાં હોવાના સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યા હતા. જો કે આ બનાવને પગલે વડોદરા ફાયર વિભાગના કર્મીઓ સ્થળ પર દોડી આવ્યા હતા.
ડ્રાઈવર અને ફૂલ ફોર્સમાં ટર્ન માર્યો છે. એક લેડીઝ બચી ગઈ છે. લેડીઝને અમદાવાદ સાગર ગુપ્તા હોસ્પિટલમાં લઈ ગયા છે. એમના પીધેલો ડ્રાઈવર છે, ફૂલ પીધેલો છે, કોર્પોરેશનનો ડ્રાઈવર છે.
જસ્મીન પટેલ, ગાદરા ફાયર સબ ઓફિસર છું. અહીંયા ટ્રાયલ માટે નીકળેલા ડ્રાઈવરને લઈને, અહીંયા કોઈની જાનહાની થઈ નથી. આમની જો જાનહાની કહેતા હોય તો એનું પ્રૂફ બતાવે એમ, એના પછી અમે નીકળી જઈએ એમ.
આપ નશા એક મિનિટ, આપ નશાની આપ નશાની હાલતમાં છો?
એના પછી અમે નીકળી જઈએ એમ. નહીં, બિલકુલ નહીં.
તો અધિકારીને એમનું તો નિવેદન લેવું પડશે ને.
ડ્રાઈવર છે અમારી પાસે, એ ડ્રાઈવર ચલાવતો હતો, એને ટ્રાયલ માટે નીકળેલા હતા અમે.
પબ્લિકની સેવા માટે પાણીનું ટેન્કર નીકળ્યું હતું, કોઈ કારણસર પલટી મારી ગયું છે. અત્યારે સ્થળ પર આવે છે અને સીધું કરશું, કશું કોઈ વધારે કશું નહીં.
સર, કેટલા લોકો હતા આ ટેન્ડરમાં?
એ પાણીના જાહેર જનતાની જે પાણીની વર્દીઓ હોય એ કરવા માટે નીકળ્યા હતા. એમાં એક ક્લીનર હશે ને એક ડ્રાઈવર છે, બીજું કંઈ નહીં, અને કદાચ કોઈ અધિકારી હોય. અત્યારે તપાસનો વિષય છે, પણ પબ્લિકની સેવા માટે એક વાહન નીકળ્યું તો એમાં કોઈ કારણસર પલટી મારી ગયું છે.
સર, અધિકારી છે, અધિકારી પીધેલા હોવાની વાત લોકો કરી રહ્યા છે, અધિકારી નકારી રહ્યા છે, શું કહેશો?
ના, એવી કોઈ એવો કોઈ વાત નથી. અત્યારે જે વાહન જે છે એ અમારે સીધું કરવાની પ્રક્રિયા છે, બાકી કોઈ કર્મચારી એવા કોઈ કશું કોઈ નથી.